હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આવડું આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયો અંદર આપણે હાઇકોર્ટ પરીક્ષા બે હજાર પચીસમાં જે લેવાની છે, જેની અંદર એ બેલીફ, કોર્ટ મેનેજર, ડીવાયએસઓ જેવી વિવિધ વર્ગની એ પરીક્ષા યોજાવાની છે. તેની માટે એ જે રમતગમત રહ્યું એ ખૂબ જ મહત્ત્વનો ટોપિક છે. તો આજનો જે આ વિડીયો રહ્યો તેની અંદર એ તાજેતરમાં જે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર બે હજાર ચોવીસ જે જાહેર કરવામાં આવે તેની એ માહિતી મેળવીશું. જેની અંદર એ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ એ કોને આપવામાં આવ્યો છે, અર્જુન એવોર્ડ એ અર્જુન એવોર્ડ એ બે હજાર ચોવીસમાં એ કોને આપવામાં આવ્યો છે, દ્રોણાચાર્ય એવોર્ડ એ કોને આપવામાં આવે છે અને કયા કયા વ્યક્તિઓને એ બે હજાર ચોવીસમાં એ મળેલ છે અને માકા ટ્રોફી રહી એ જે કઈ યુનિવર્સિટીને એ આપવામાં આવી છે તેવી માહિતી રહી એ આજના આ વિડીયો અંદર જોવાના પ્રયત્ન કરીશું, જે તમને આવનારી જે હાઈકોર્ટની પરીક્ષા રહે તેની માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. માટે તમે આ વિડીયો રહ્યો તેને એ છેલ્લે સુધી જોવાનું આગળ રાખજો. હવે એ આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેની અંદર એ સૌથી પહેલાં તો વાત કરીએ તો જે આ રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર એનું આયોજન એ યુવા અને જે રમતગમત મંત્રાલય તેમના દ્વારા એ વાર્ષિક ધોરણે કરવામાં આવશે. અને ભારત હાલમાં એ કેન્દ્ર સરકારમાં જે યુવા અને રમતગમત મંત્રાલયના એ કેબિનેટ કક્ષાના મંત્રી રહ્યા એ મનસુખ માંડવિયા છે. માટે તમારે તેમનું નામ પણ એ ખાસ કરીને યાદ રાખવું. જેની અંદર એ તમને પૂછી શકે છે કે હાલમાં એ કેન્દ્રીય કેબિનેટ કક્ષાના એ યુવા અને રમતગમત મંત્રાલયના એ મંત્રી કોણ છે, તો તેનો જવાબ રહ્યો એ મનસુખ માંડવિયા એ તેનો જવાબ બની જાય છે. અને જે આ એવોર્ડ રહ્યા તે એ જે ભારતના જે રાષ્ટ્રપતિ હોય તેમના હસ્તે એ જે પણ એવોર્ડ વિજેતા હોય તેમને એ અર્પણ કરવામાં આવે છે. અને જે આ રમત ખેલ પુરસ્કાર રહ્યા તેમને એ પસંદગી કરવા માટે એક પસંદગી સમિતિ બનાવવામાં આવે છે અને જેના અધ્યક્ષ રહ્યા એ જે ભૂતપૂર્વ જે સુપ્રીમ કોર્ટ અથવા જે હાઈકોર્ટ હોય તેમના એ ન્યાયાધીશને બનાવવામાં આવશે. અને હાલમાં જે બે હજાર ચોવીસમાં જે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર આપવામાં આવ્યા તેની અંદર એ પસંદગી સમિતિના અધ્યક્ષ એ વી રામ સુબ્રમણ્યમને એ તેમને અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા અને તેનો ફોટો રહ્યો તે પણ અહીં તમે જોઈ શકો છો. અને ત્યારબાદ વાત કરીએ તો આ બે હજાર ચોવીસ તેની અંદર એ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે, અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે, દ્રોણાચાર્ય એવોર્ડ પણ આપવામાં આવ્યો છે અને ધ્યાનચંદ એવોર્ડ, રાષ્ટ્રીય ખેલ પ્રોત્સાહન પુરસ્કાર પણ આપવામાં આવે છે અને જે મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી રહી તે પણ અર્પણ કરવામાં આવશે. એટલે કે જે આ જે છ એવોર્ડ રહ્યા એ રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર તેની અંદર એ તેનો સમાવેશ થતો હોય છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તેની અંદર સૌથી પહેલો એવોર્ડ જો જે ભારતનો એ રમતગમત કક્ષાનો એ સૌથી મોટો એવોર્ડ છે, જેની અંદર એ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ છે અને જેની શરૂઆત રહી એ ઓગણીસો એકાણું બાણુંમાં કરવામાં આવી હતી. અને જે આ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ રહ્યો તેનું એ તેનું જે એવોર્ડ મળેલો છે તેની અંદર એ ઇનામી રકમ તરીકે એ પચીસ લાખ રૂપિયા એ આપવામાં આવે છે. માટે તમારે તેની જે પણ એવોર્ડ હોય તેની અંદર એ કેટલી ઇનામી રકમ આપવામાં આવશે તેને પણ એ ખાસ કરીને યાદ રાખવું અને તેનું શરૂઆતનું વર્ષ હોય તેને પણ એ યાદ રાખવું. અને ત્યારબાદ આપણે જે આ બે હજાર ચોવીસમાં જે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ બે હજાર ચોવીસમાં એ કોને કોને મળેલ છે તેની વાત કરીએ તેની અંદર એ સૌથી પહેલાં તો જે ડી ગુકેશ જે એ ચેસનો ખેલાડી છે તેને એ આપવામાં આવ્યો છે. અને જે વિશ્વમાં એ જે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશીપ રહે તેની અંદર એ સૌથી યુવા એ ચેમ્પિયન વિનર બન્યો છે, માટે તમારે તેનું નામ પણ યાદ રાખવું. અને જે આ ડી ગુકેશ રહ્યા એ જે તમિલનાડુ જે રાજ્ય રહ્યું તેની સાથે એ સંકળાયેલા છે. અને ત્યારબાદ એ હરમન બીજો એવોર્ડ જો ખેલ રત્ન એવોર્ડ એ હરમનપ્રીત સિંહને આપવામાં આવ્યો છે અને જે હોકીના ખેલાડી છે અને જે એ પંજાબ રાજ્ય સાથે એ સંબંધ ધરાવે છે. અને ત્યારબાદ એ જે ત્રીજો જે ખેલ રત્ન એવોર્ડ એ પ્રવીણ કુમારને આપવામાં આવ્યો છે. અને જે પેરા એથ્લેટિક્સ એટલે કે જે દિવ્યાંગ એથ્લેટિક હોય તેની અંદર એ તેમ તેની અંદર જે ઊંચી કૂદ હોય તેની અંદર એ તેમને રમે રમત છે અને જે એ ઉત્તર પ્રદેશ તે રાજ્ય સાથે એ સંકળાયેલા છે. અને ત્યારબાદ એ જે ચોથો ખેલ રત્ન એવોર્ડ જો એ મનુ ભાકરને આપવામાં આવ્યો છે અને જે શૂટિંગ જે રમત રહે તેની સાથે એ સંકળાયેલા છે. અને જે આ મનુ ભાકર એ આઝાદ ભારતના એ એક જ ઓલિમ્પિકમાં એ બે મેડલ જીતનારા એ સૌપ્રથમ મહિલા ખેલાડી બની ગયા છે, માટે તમારે તેમનું નામ પણ યાદ રાખવું. અને આ મનુ ભાકર એ જે હરિયાણા રાજ્ય રહ્યું તેની સાથે એ સંબંધ ધરાવે છે, માટે આ જે ખેલાડી તે કઈ રમત સાથે સંકળાયેલ છે તે રમત યાદ રાખવી અને તે એ કયા રાજ્યમાંથી આવે છે તે બધી માહિતી રહે એ તમારે ખાસ કરીને યાદ રાખવી. અને ત્યારબાદ આપણે જે મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ જો તેના સંબંધિત એ જે મહત્ત્વના ફેક્ટ રહ્યા તેની વાત કરીએ, તેની અંદર એ સૌપ્રથમ જે મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ જો એ વિશ્વનાથ આનંદને આપવામાં આવ્યો હતો અને જે ચેસના ખેલાડી હતા. અને પ્રથમ મહિલા પૂછે તો કર્ણમ મલ્લેશ્વરી રહ્યા, તેમને એ પ્રથમ મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ એ મહિલા મેળવનાર એ મહિલા હતી. અને જે આ કર્ણમ મલ્લેશ્વરી એ જે વેઇટ લિફ્ટિંગ જે રમત રહી તેની સાથે એ સંબંધ ધરાવે છે. અને ત્યારબાદ એ પ્રથમ પેરા ખેલાડી જેમને એ મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ મળેલો હોય તે એ દેવેન્દ્ર ઝાંઝરિયા છે અને જે રહ્યા એ જેવલિન થ્રો રહી તેની સાથે એ સંબંધ ધરાવશે. અને સૌથી નાની ઉંમરે એ મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ મેળવનાર એ અભિનવ બિંદ્રા છે અને જે શૂટિંગની ખેલ શૂટિંગની રમત રહી તેની સાથે એ સંબંધ ધરાવે છે. અને જે અભિનવ બિંદ્રા રહ્યા એ ભારતની એ ભારત તરફથી એ વ્યક્તિગત તરીકે એ પ્રથમ ગોલ્ડ મેડલ લાવનાર ખેલાડી રહ્યા એ અભિનવ બિંદ્રા છે, માટે તમારે તેમનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. અને જે હોકીની રમત રહી તેની અંદર એ પ્રથમ મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ મેળવનાર એ ધનરાજ પિલ્લે છે, માટે તમારે અહીં તમને જે મહત્ત્વના ફેક્ટ રહ્યા તેને એ ખાસ કરીને યાદ રાખી લેવા. અને ત્યારબાદ આપણે જે બીજો એવોર્ડ રહ્યો એ અર્જુન એવોર્ડ છે અને જેની શરૂઆત રહી એ ઓગણીસો ને એકસઠમાં એ તેની શરૂઆત કરવામાં આવી હતી. અને જે આ અર્જુન એવોર્ડ રહ્યો તેની અંદર એ પંદર લાખ રૂપિયાની રહી ઇનામી રકમ આપવામાં આવે છે. અને ત્યારબાદ એ બે હજાર ચોવીસ તેની અંદર એ કુલ જે બત્રીસ વ્યક્તિઓ રહ્યા તેમને એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે, જેની અંદર એ જ્યોતિ યારાજીરા તેમને એ એથ્લેટિક કક્ષાનું, પછી અન્નુ રાની જેમણે એથ્લેટિક કક્ષા, નીતા જેમણે બોક્સિંગની અંદર, સ્વીટી જેને બોક્સિંગમાં, પછી વંદિકા અગ્રવાલ જેમણે ચેસમાં આપવામાં આવ્યું છે, તમારે તેમનું નામ યાદ રાખવું. પછી સલીમા ટેટે જેને હોકીની અંદર, અભિષેક જેને હોકીની અંદર, સંજય હોકી, જર્મનપ્રીત સિંહ જેમણે હોકીમાં, સુરજીત સિંહ હોકીની અંદર, રાકેશ કુમાર જેને એ પેરા પેરા તીરંદાજી, પ્રીતિ પ્રીતિપાલ જેમણે એ પેરા એથ્લેટિક, જીવનજી દીપ્તિ જેમણે એ પેરા એથ્લેટિક, અરજીત સિંહ જેમણે પેરા એથ્લેટિક, સચિન ખિલારી જેમણે પેરા એથ્લેટિક, ધરમવીર બીર જેમણે પેરા એથ્લેટિક, પ્રવીણ સુરખા જેમણે પણ એ પેરા એથ્લેટિક અને હકોરા સેમા જેમણે એ પેરા એથ્લેટિક, સિમરન જેને એ પેરા એથ્લેટિક, નવદીપ જેને પેરા એથ્લેટિક, નીતિશ કુમાર જેમણે પણ એ પેરા બેડમિન્ટન અને તુલ તુલાસીમાંથી મુરુગેસન જેમણે એ પેરા બેડમિન્ટન માટે અર્જુન એવોર્ડ મળેલ છે. અને ત્રેવીસમો એવોર્ડ જો એ સુમિત સિવન જેમને એ પેરા બેડમિન્ટનમાં એવોર્ડ મળેલ છે. પછી મનીષા રામદાસ જેમણે એ પેરા બેડમિન્ટનમાં, કપિલ પરમાર જેમણે પેરા જુડોમાં, મોના અગ્રવાલ જેમણે પેરા શૂટિંગ, રૂબીના ફ્રાન્સિસ જેમણે પેરા શૂટિંગ, સ્વપ્નિલ સુરેશ કૌશલ જેમણે એ શૂટિંગ જેની અંદર એ તેમણે ઓલિમ્પિક એવોર્ડ એવોર્ડ જીતેલો હતો, માટે તેમને એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે. પછી સરબજીત સિંહ જેમણે પણ એ જે ઓલિમ્પિક રહી તેની અંદર એ બ્રોન્ઝ મેડલ શૂટિંગમાં મેળવેલો હતો. પછી અભયસિંહ જેમણે એ સ્કોચ માટે એવોર્ડ આપવામાં આવ્યો છે. પછી સાજન પ્રકાશ જેમણે એ સ્વિમિંગ માટે આપવામાં આવ્યો છે. પછી અમન જેમને એ કુસ્તી માટે આપવામાં આવ્યો છે. માટે આમાં આ જે એવોર્ડ જો આ બત્રીસ તેમાંથી એ તમારે જે ખૂબ જ મહત્ત્વના છે, જેમણે એ ઓલિમ્પિકમાં એ ગોલ્ડ મેડલ અથવા તો જે કોઈ પણ મેડલ મેળવ્યો હોય તેમના નામ એ તમારે ખાસ કરીને યાદ રાખવા. અને ત્યારબાદ જે આ અર્જુન એવોર્ડ જો તેની અંદર એ બે કેટેગરીમાં આપવામાં આવશે, એક તો રેગ્યુલર અને બીજું એ આજીવન. અને જે આ બધા ચોવીસમાં જે આજીવન કેટેગરી રહે તેની અંદર એ બે વ્યક્તિઓ રહ્યા તેમને એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે, જેની અંદર એ સુશાંત સિંધ જેમણે એથ્લેટિક માટે અને મુરલીકાંત રાજા માકર પેટકર જેમને એ સ્વિમિંગ માટે એ અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે. અને જે આ મુરલીકાંત રાજારામ પેટકર એ જે ભારતની જે પેરાલિમ્પિક રહી તેની અંદર એ સૌપ્રથમ એ ગોલ્ડ મેડલ લાવનારા એ વ્યક્તિ હતા, માટે તમારે તેમનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ એ ત્રીજો એવોર્ડ એ દ્રોણાચાર્ય એવોર્ડ છે. અને જે આ દ્રોણાચાર્ય એવોર્ડ રહ્યો એ રમતગમત અને રમતોમાં જે ઉત્કૃષ્ટ જે કોચ હોય તેમને માટે એ એવોર્ડ અર્પણ કરવામાં આવશે. માટે તમને એમ પણ પૂછાઈ શકે કે રમતગમતના ઉત્કૃષ્ટ જે કોચ હોય તેમને એ કયો એવોર્ડ આપવામાં આવશે, તો તમારો જવાબ રહ્યો એ દ્રોણાચાર્ય એવોર્ડ એ બની જાય છે. અને જે આ દ્રોણાચાર્ય એવોર્ડ હોય તેની શરૂઆત એ ઓગણીસો ને ચોર્યાસીમાં એ કરવામાં આવી હતી. અને જે આ એવોર્ડ હોય તેની અંદર એ જે આજીવન કક્ષામાં આપવામાં આવે, આજીવન કક્ષાની જે કેટેગરી તેની અંદર એ પંદર લાખ રૂપિયા એ ઇનામી રકમ આપવામાં આવશે. અને જે રેગ્યુલર કક્ષામાં આપવામાં આવે તેની અંદર એ દસ લાખની ઇનામી રકમ આપવામાં આવશે. અને તે એવોર્ડ તે પણ અહીં તમે જોઈ શકો છો. અને ત્યારબાદ એ આપણે બે હજાર ચોવીસમાં વાત કરીએ, જેની અંદર એ જે રેગ્યુલર કેટેગરી હતી તેની અંદર એ સુભાષ રાણા, જેમણે એ પેરા શૂટિંગ માટે આપવામાં આવ્યો છે. દીપાલી દેશપાંડે, જેમણે એ શૂટિંગ માટે આપવામાં આવ્યો છે. સંદીપ સાંગવાન, જેમણે એ હોકીની જે રમત રહી તેની માટે એ આપવામાં આવ્યો છે. અને આપણે એ આજીવન એટલે કે જે જીવનકાળની જે કેટેગરી રહી તેની વાત કરીએ, તેની અંદર એ એસ મુરલીધરન રહ્યો, તેમણે એ બેડમિન્ટન કેટેગરી રહી તેની અંદર એ આપવામાં આવ્યો છે. અને અર્માન્ડો એગ્રેલો કોલ કોલાકોરો, તેમને એ ફૂટબોલની રમત માટે આપવામાં આવ્યો છે. માટે તમારે અહીં જે બેડમિન્ટનનું જે નામ રહ્યું તેમને, એટલે કે જે એસ મુરલીધરન, તેમનું નામ એ તમારે ખાસ કરીને યાદ રાખી લેવું, કેમ કે જે આવનારી પરીક્ષા છે તેની અંદર તે પૂછાઈ શકે છે. ત્યારબાદ ચોથા નંબરનો જે એવોર્ડ રહ્યો એ રાષ્ટ્રીય ખેલ પ્રોત્સાહન પુરસ્કાર છે. અને જે આ રાષ્ટ્રીય ખેલ પ્રોત્સાહન પુરસ્કાર રહ્યો એ દેશમાં રમતગમતના પ્રચાર અને વિકાસમાં જે કોર્પોરેટ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને રમત નિયંત્રણ જે બોર્ડ હોય તેમની એ ભાગીદારીને પ્રોત્સાહન મળે તે માટે આ એવોર્ડની એ શરૂઆત કરવામાં આવી હતી. અને જે આ રાષ્ટ્રીય ખેલ પ્રોત્સાહન પુરસ્કાર રહ્યો તેની શરૂઆત એ બે હજાર નવમાં એ કરવામાં આવી હતી. અને તે એવોર્ડ તે પણ અહીં તમે જોઈ શકો છો. અને આપણે બે હજાર ચોવીસના એવોર્ડની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં એ રાષ્ટ્રીય ખેલ પ્રોત્સાહન પુરસ્કાર જો એ જે Physical Education Foundation of India રહ્યું તેને એ આપવામાં આવ્યો છે. અને તેનો લોગો રહ્યો તે પણ અહીં જોઈ શકો છો. અને જે આ Physical Education Foundation of India રહ્યું એ જે યુવા અને જે રમતગમત મંત્રાલય તેના અંતર્ગત આવે છે. માટે તમારે તેનું ફૂલ ફોર્મ રહ્યું તેને પણ એ ખાસ કરીને યાદ રાખી લેવું. ત્યારબાદનો એવોર્ડ રહ્યો એ મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી છે અને જેને ટૂંકમાં એ માકા ટ્રોફી તરીકે પણ એ ઓળખવામાં આવે છે. અને જે આ માકા ટ્રોફી રહી એ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમમાં જે સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનાર જે યુનિવર્સિટી હોય તેને એ આપવામાં આવે છે. અને આ જે માકા ટ્રોફી રહી તેની શરૂઆત એ ઓગણીસો ને છપ્પન સત્તાવનમાં કરવામાં આવી હતી. અને જે આ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમમાં જે પ્રથમ નંબરે આવી હોય તેને એ પંદર લાખ, બીજા નંબરે આવી હોય એને સાડા સાત લાખ અને જે ત્રીજા નંબરે આવી હોય તેને એ સાડા ચાર લાખની જે ઇનામી રકમ રહી એ આપવામાં આવશે. અને તમે અહીં જે માકા ટ્રોફી રહી તેને પણ એ જોઈ શકો છો. અને ત્યારબાદ આપણે બે હજાર ચોવીસમાં જે મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી એટલે જે માકા ટ્રોફી રહી તેના વિજેતાની વાત કરીએ, જેની અંદર એ પહેલો નંબર રહ્યો એ જે ચંદીગઢ યુનિવર્સિટી રહી તેનો એ આવેલો હતો. જ્યારે બીજો નંબર રહ્યો એ લવલી પ્રોફેશનલ યુનિવર્સિટી રહી તેનો એ આવેલો હતો. અને જે ત્રીજો નંબર રહ્યો એ ગુરુ નાનક દેવ યુનિવર્સિટી જે અમૃતસરમાં આવેલું છે તેનો એ નંબર આવ્યો હતો. અને જે આપણે હવે એ જે યુનિવર્સિટી ગેમ રહે, ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ, તેની વાત કરીએ, જેની શરૂઆત એ બે હજાર વીસમાં એ ભારતના જે વડાપ્રધાન રહ્યા તેમના દ્વારા એ જે ઓડિશાનું જે ભુવનેશ્વર રહ્યું તે ખાતે એ તેની પ્રથમ આયોજન કરવામાં આવ્યું હતું. અને બે હજાર ચોવીસમાં એ તેની ચોથી આવૃત્તિ રહી એ જે ઉત્તર પૂર્વના જે સાત રાજ્યો રહ્યા તેની અંદર એ તેનું આયોજન થયું હતું. જેની અંદર એ પ્રથમ નંબર રહ્યો એ ચંદીગઢ યુનિવર્સિટીનો આવ્યો હતો, બીજો નંબર એ લવલી પ્રોફેશનલ યુનિવર્સિટી રહે તેનો એ આવેલો હતો અને ત્રીજો નંબર એ ગુરુ નાનક જે દેવ યુનિવર્સિટી રહે તેનો એ આવેલો હતો. માટે તમારે આ જેનું તેનું એ વર્તમાન આયોજન એટલે કે જે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી રહે તેનું એ વર્તમાન આયોજન એ બે હજાર પચીસમાં એ જે લખનઉ રહ્યું યુપીનું તે ખાતે એ બે હજાર પચીસમાં એ તેનું આયોજન થશે. માટે તમારે આ તેની જે વધારાની માહિતી રહી તેને પણ એ ખાસ કરીને યાદ રાખવી. અને ત્યારબાદ આપણે એવોર્ડની વાત કરીએ તે એ ધ્યાનચંદ એવોર્ડ છે અને જેની શરૂઆત રહી એ બે હજાર બેમાં કરવામાં આવી હતી અને તેની અંદર એ રકમ રહી એ દસ લાખ રૂપિયાની એ રકમ આપવામાં આવશે. અને જે આ ધ્યાનચંદ એ હોકીના જાદુગર તરીકે પણ ઓળખવામાં આવશે. માટે તમારે તેમની માહિતી એ ખાસ કરીને યાદ રાખવી. અને જે તેમનો જન્મદિવસ છે ઓગણત્રીસ ઓગસ્ટ, તેને એ રાષ્ટ્રીય રમત દિવસ તરીકે પણ એ ઉજવવામાં આવશે અને જે અવારનવાર એ પરીક્ષામાં પૂછાયેલો છે. અને ત્યારબાદ એ એવોર્ડની વાત કરીએ જેની અંદર એ Tenzing Norgay National Adventure Award, અને જે આ એવોર્ડ છે એ જમીન, સમુદ્ર અને હવા જેના પર એ સાહસિક પ્રવૃત્તિઓના એ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ સિદ્ધિ મેળવી હોય તેમને આ એવોર્ડ જો એ આપવામાં આવશે. અને જેની શરૂઆત રહી એ ઓગણીસો ને ચોરાણુંમાં એ કરવામાં આવી હતી. અને જે આ Tenzing Norgay National Adventure Award તેની અંદર એ પંદર લાખ રૂપિયા છે એ આપવામાં આવશે. અને બે હજાર ચોવીસમાં આ જે એવોર્ડ એ એક પણ વ્યક્તિને એ આપવામાં આવ્યો નથી, માટે તેના એ એક પણ નામ નથી. એટલે કે જે આજનો જે આ વીડિયો તેની અંદર એ આપણે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર બે હજાર ચોવીસ તેમની એ કોને કોને આપવામાં આવે છે તેની એ માહિતી મેળવી. અને જો તમે એ રમતગમતના જે ભૂતકાળના જે બીજા વીડિયો રહ્યા તે એ ન જોયા હોય તો તમે તે પણ એ જોઈ શકો છો, જેની અંદર એ બે હજાર ચોવીસનું જે જાન્યુઆરીથી લઈને એ ઓક્ટોબર સુધીનું કરંટ અફેર તે એ તમારે જોઈ લેવું. અને અગાઉની જે પરીક્ષા રહી તેની અંદર એ રમતગમતના જે પૂછાયેલા પ્રશ્નો રહ્યા તે પર એ જોઈ લેવા. અને તેની સાથે સાથે બે હજાર ચોવીસમાં જે હાઇકોર્ટ દ્વારા જે વિવિધ જે ભરતી લેવાની લેવામાં આવી જે પરીક્ષા, જેની અંદર એ કોર્ટ એટેન્ડન્ટ, બેલીફ, ગુજરાતી અને અંગ્રેજી સ્ટેનોગ્રાફર તેના પેપર પણ એ જોઈ લેવા, જે તમને આવનારી જે પરીક્ષા રહી તેની માટે એ ઉપયોગી બનશે. અને હાઇકોર્ટ પટાવાળાના જે ભૂતકાળના પેપર રહ્યા તેને પણ એ એકસાથે જોઈ લેવા. અને ત્યારબાદ જે રમતગમત માટેની જે સ્પેશિયલ સિરીઝ છે તેને પણ એ જોઈ લેવી. અને હાઇકોર્ટ પટાવાળાના મોડલ પેપર રહ્યા તે પણ એ આપીને પોતાનું જે સ્વમૂલ્યાંકન રહ્યું તેને એ કરી શકો છો. અને આપણે જે ટૂંક જ સમયમાં એ આવતો જે સોમવાર રહ્યો તે દિવસથી એ જે રમતગમત રહે તેની માટે એ નવી જે સ્પેશિયલ સિરીઝ છે તેની એ શરૂઆત કરવા જઈ રહ્યા છે. માટે તમને જો આ વીડિયો ગમે તો તમે આ વીડિયો તેને એ શેર કરી શકો છો. અને અહીં આપણે જે લેક્ચર લીધો તેની એ જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો તે પીડીએફ હોય એ તમને જે આપણે જે aaruh learning જે યુટ્યુબ ચેનલ, ટેલિગ્રામ ચેનલ હોય તેની અંદર એ મળી જશે. તો ત્યાં જઈને એ તે પીડીએફ હોય તેને એ ડાઉનલોડ કરી શકો છો. અને જો તમે એ આવા જ વીડિયો જોવા માગતા હોય તો તમે એ આપણી જે aaruh learning રહે યુટ્યુબ ચેનલ તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.